ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે હું પહોંચી ગઈ હતી મારા જેઠાણીના ઘરે સાંજે, તો એનો વિડીયો ક્લિક કરી લીધો કાનાજીનો. પછી એ કે તું રોકાને તો કંઈક સરસ મજાનું બનાવીએ. મને બંને જણામાં તો કંટાળો આવે, બંને છોકરા હોસ્ટેલ છે. તો મેં કીધું સારું, શું બનાવે? એ કે બ્રેડ પકોડા મારા ફેવરેટ છે. મેં કીધું મારા પણ ફેવરેટ છે, તો કરીએ શ્રી ગણેશ. અમે બંને ચાલુ કરી દીધું ને મને કે કામ કરીશ? મેં કીધું શું? કે તું ઇસ્ત્રી કરી આપ અને હું રસોઈને એવું કરું છું. મેં કીધું સારું, એકાદી જોડ હશે, ઇસ્ત્રી કરી દો, એમાં શું? તો જોયું તો એ મસ્ત મજાના બેસીને બ્રેડ પકોડા ભરતા હતા અને મને તો ઇસ્ત્રીને એટલા કપડાં આપી દીધા, સાત આઠ જોડીને. ડ્રેસ તો એના અલગ જ હતા. એ કે મને બહુ કંટાળો. મેં કીધું કંઈ વાંધો નહીં, લાવો કરી આપું છું. એ કે સારું, હવે તું થાકી ગઈ છે, ઇસ્ત્રીને કરી દે એટલે તું આરામ કર, હું સરસ મજાની પ્લેટ તૈયાર કરીને તને બોલાવું છું. મેં કીધું સારું, હું જાઉં. તો મને કે એક કામ કર, ખાલી બ્રેડ પકોડા કાપવાના છે ને તો કાપતી જા. મેં કીધું શું તું પણ તો કહે છો, પેલા કહેવાય ને કરવાનું છે. મસ્તી કરું છું. અમારા બંનેને આવું ચાલુ હોય છે. તો ફાઇનલી બ્રેડ પકોડા તળાઈ ગયા છે અને સરસ મજાની ડીશ તૈયાર થઈ ગઈ છે ચટણી છાશની સાથે. અમે બંને બેસી ગયા છે જમવા. તો મળીએ નવા વિડીયોમાં. નહીં પણ આ પણ કામ બાકી હોય ને, જમીને કંઈ જતું તો ના રહે, એટલે આ કામ મારા ભાગમાં તો એ કરતા હતા ને રસોડામાંથી સરસ મજાના મારા બંનેના ગપાટા ચાલુ હતા. તો મળીએ નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ, રાધે રાધે.